વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવેલ મોગલવાડા મટન માર્કેટ ખાતે
હા સાહેબ.
કોર્પોરેશન દ્વારા તેઓને મટનના વેચાણ માટે ઓટલા ફાળવણી કરવામાં આવેલી હતા. એ બાબતે વેપારીઓને વારંવાર તેઓને જે નિયત કરેલી લાગત ફી ભરવા બાબતે લેખિત તેમજ મૌખિક નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં પણ વેપારીઓ દ્વારા કોઈપણ પ્રકારની લાગત કે પરવાના ફી પણ ભરવા ન હોય આજ રોજ મોગલવાડા મટન માર્કેટને સંપૂર્ણપણે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ કાર્યવાહી એના પહેલા પણ થઈ હતી, તો ત્યારે પછી આ લોકો પૈસા નતા ભર્યા?
જે જે તે સમયે કરવામાં આવી હતી, પરંતુ તે અલગ કારણથી સફાઈના ગંદકીને પોઈન્ટ ઓફ વ્યૂ નામદાર હાઈકોર્ટના આદેશથી કરવામાં આવી હતી. આજ રોજ જે કાર્યવાહી કરવામાં આવી છે એ તેઓએ નિયત થયેલી લાગત ફી જે છે ભરવાની, વાર્ષિક ફી, એ ન ભરેલ હોય આજરોજ ઓટલાઓ સીલ કરવાની કાર્યવાહી કરવામાં છે.
સાહેબ, આ ક્યાં સુધી સીલ રહેશે?
સીલ જ્યાં સુધી તેઓ ભાડું ભરશે ત્યારબાદ સીલ ખોલવામાં આવશે.
આજ ભાડું વાતોને આપવામાં આવશે કે નવા બીજા આવવાના?
ના, આજ હાલ એ બાબતે નીતિ વિષયક બાબત છે. હાલ પૂરતું જે બે ઓટલાઓ દ્વારા ભાડું ભરેલ છે, એક ઓટલાએ સંપૂર્ણ ભાડું ભરેલ છે અને એક ઓટલાનું છેલ્લા પાંચ વર્ષનું ભાડું બાકી છે, એવું દ્વારા ભરવામાં આવશે તો બે ઓટલા માટે ફક્ત ખોલવામાં આવશે.
પંચાયત સાહેબ અમને કીધેલું છે કે આ મને દુકાન આલશે.
તમે ભાડું રેગ્યુલર ભરતા?
ભાડું રેગ્યુલર ભરેલું છે, બે પચીસ સુધી ભાડું ભરેલું છે.
બીજા કેમ નતા ભરતા ભાડું?
એમનું મેટર છે, આપની મેટર નહીં.
પણ એ લોકો માટે સીલ થયું છે તો હવે
એ કોર્પોરેશન જાણે, એ જાણે, આપણે નહીં જાણવાનું.
એ લોકો ભરવાના છે ખરી?
આપ આપને ભરવાની નિયત હતી, આપણે ભરી દીધું. ઓકે,
તમને આજ માર્કેટમાં જગ્યા આપશો?
અબ સાહેબ કઈ બી હાલે હું લઈ લઈશ, ટેન્શન નહીં મને.
શું નામ છે આપનું?
મોહમ્મદ હનીફ ગુલામ રસુલ કુરેશી, પાંચ નંબરની શોપ.
દુકાન નંબર?
જે ક્યાર સુધી આપવાના છે, કંઈક જણાવ્યું છે?
સાહેબે પરમ દિવસ સુધી કીધેલું છે મને કે શનિવાર સુધી તમને આલી દઈશ.